મતદાન થનારની વિગતવાર માહિતી: જંબુસર તાલુકામાં સામાન્ય એક, પેટામાં ત્રણ મળી કુલ ચાર ગ્રામ પંચાયતો. આમોદ તાલુકામાં સામાન્ય બે, વિસર્જન બે, પેટા એક મળી કુલ પાંચ. વાગરામાં સામાન્ય એક, વિસર્જન એક મળી કુલ બે. ભરૂચમાં સામાન્ય તેર, પેટા ચાર મળી કુલ સત્તર અને અંકલેશ્વર તાલુકામાં સામાન્ય બાર, પેટા ચાર મળી કુલ સોળ. હાંસોટમાં સામાન્ય ત્રણ, પેટા એક મળી કુલ ચાર ગ્રામ પંચાયત. ઝઘડિયામાં સામાન્ય ચાર, પેટા ચાર મળી કુલ આઠ ગ્રામ પંચાયતો અને વાલિયામાં સામાન્ય બે, વિસર્જન એક અને પેટા બે મળી કુલ પાંચ તેમજ નેત્રંગ તાલુકામાં સામાન્ય ચાર, વિસર્જન એક, પેટા એક મળી કુલ છ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાનાર છે. જેમાં આમોદ તાલુકાની ત્રણ, વાગરાની એક, ભરૂચ તાલુકાની એક, અંકલેશ્વરની ચાર, હાંસોટ તાલુકાની સાત અને ઝઘડિયા તાલુકાની બે ગ્રામ પંચાયતોમાં મળી અઢાર ગ્રામ પંચાયતો બિનહરીફ જાહેર થઈ છે. ભરૂચ જિલ્લામાં કુલ સામાન્ય બેતાલીસ, વિસર્જન પાંચ, પેટા વીસ મળી કુલ સડસઠ ગ્રામ પંચાયતોની એકસો ચુમ્મોતેર મતદાન મથકોમાં મતદાન યોજાશે, જેમાં વીસ અતિ સંવેદનશીલ અને સિત્યોતેર સંવેદનશીલ મતદાન મથકો પર એક લાખ છેતાલીસ હજાર પાંચસો સત્તાવીસ મતદારો મતદાન કરશે. જેમાં આ ચૂંટણીમાં નોટાનો અમલ કરવામાં આવશે અને ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પચીસમી જૂને કે જે પોલિટેકનિક ખાતે મતગણતરી યોજાશે અને પરિણામ જાહેર કરવામાં આવશે. આ ચૂંટણી રાજ્યમાં ગ્રામ્ય વિસ્તારોમાં સ્થાનિક સ્વરાજની વ્યવસ્થાને મજબૂત કરવા અને જ્યાં વહીવટદાર શાસનની વ્યવસ્થા કરવામાં આવી છે ત્યાં નવનિયુક્ત સરપંચ અને સભ્યોને સ્થાનિક સ્વરાજ્યની સત્તા ચૂંટણી દ્વારા મળી શકશે. ચૂંટણી આયોગ દ્વારા પોલીસ અને પ્રશાસન સાથે સંકલન કરીને ચૂંટણી વ્યવસ્થાને સુચારુ બનાવવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે.
સમગ્ર ગુજરાતમાં ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીઓ યોજાઈ રહી છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં પણ નવે નવ તાલુકાઓમાં આજે ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ડિસ્પેચિંગની કામગીરી ચાલુ છે. મતદાર ટુકડીઓ છે એ ચૂંટણીની સાધન સામગ્રી સાથે આજે બપોર પછી સુધીમાં પોતપોતાના મતદાન મથકો ઉપર પહોંચી જશે અને આવતીકાલે મતદાનનો દિવસ છે. સમય છે સવારના સાતથી સાંજના છ વાગ્યા સુધીનો. સૌ મતદારોને ખાસ અપીલ છે કે આપણી લોકશાહીને મજબૂત બનાવવા માટે વધારેમાં વધારે મતદાન કરે અને પોતાના અધિકારનો ઉપયોગ કરે. આ રાઉન્ડમાં ભરૂચ જિલ્લામાં સડસઠ ગ્રામ પંચાયતો ખાતે ચૂંટણી યોજાઈ રહી છે.
જેમાં કુલ બસો ને સત્યાસી જેટલા વોર્ડ પણ સમાવેશ છે અને એક લાખ છેતાલીસ હજાર પાંચસો ને સત્યાવીસ જેટલા મતદારો આ ચૂંટણીમાં ભાગ લઈ શકશે. કુલ એકસો ચુમ્મોતેર જેટલા મતદાન મથકો છે, જે પૈકી અતિસંવેદનશીલ જેટલા વીસ જેટલા મતદાન મથકો છે, સત્યોતેર મતદાન મથકો છે એ સંવેદનશીલ જાહેર કરેલા છે. કુલ આઠસો ને ચુમ્મોતેર જેટલા કર્મચારીઓ પોલિંગ બૂથ ઉપર પોતાની ફરજ બજાવનાર છે. પૂરતો પોલીસ બંદોબસ્ત પણ આશરે છસો ને પાસઠ જેટલા પોલીસ જવાનો પણ બંદોબસ્તની કામગીરીમાં સામેલ છે.
Sachin Patel, R N news, Bharuch.